વાહ બાબુભાઈ, વાહ વાહ.
એ મોટા ભાઈ, મારી હગાઈ જોવા મહેમાન આવવાના હતા, કેમ ના આયા?
અલ્યા, મહેમાન તો હમણાં આવતા જ હશે. તારે શું એટલી બધી પણ ઉતાવળ છે? હમણાં આવતા હશે.
ભાઈ, તારી વાત સાચી, પણ મન પસંદ કરશે કે નહીં?
અલ્યા, પર્સન તો તને કરશે થોડા તો મારો કોંદડા જેવો છે મારો ભાઈ. અલ્યા, લે આ આવી જા મહેમાન તો. એ આવરા મહેમાન, રામ રામ. શું શાંતિ છે ને? ઓ મહેમાન, મારા એવો તમારે મહેમાન કેવું ચાલે કહો? શાંત તો મહેમાન રેડી લ્યો તો બીજું રેડી હોય તો. તમાર કાકો ચો છે? માર કાકો તો મહેમાન ગોમમાં જ્યાં છે, ગોમમાં જવાનું કઈ આઈડિયા છે મને. તો મહેમાન તમે બેહો, હું સા પાણીનું કરાવું હું. ના મહેમાન, સા પાણીનું કોઈ કરાવવું નથી, રોટલાનું તમે તાર મત કરાવો, ના પાડ દો. તમારે ઘૂઘુ ચોક ને વાવડો બસ હવે એટલું અમે દેખીને હેડવા પાવે, ખાલી ઘૂઘુ દેખવા આવ્યા છો અમે. એવું છે એમ ને મહેમાન? તો આ બેઠો અમારે ઘૂઘુ, ભાળો પરો તમે. મહેમાન, તમારે ઘૂઘુ તો રેડી છે, રેડી મહેમાન. તો હવે તમારે કાકો ગામમાં જાવ હોય તો હવે અમે તો પછી આવશો, તમને નકા ફોન કરશો. હવે ફોનમાં આના ઉત્તર આલશો રહો. તમારે ઘૂઘુને મેં ભાળ્યો ફોન.
એ ભાઈ, તમે શું કહીને જા મહેમાન?
કોઈ નહીં, હવે ફોન કરવાનું કહીને હેડ્યા છે, ફોન કરશે એમ કીધું છે.
મોટા ભાઈ, મહેમાન તો હેડ્યા પણ મારી હગાઈ નહીં થાય.